નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ હિંમતનગર નગરપાલિકામાં જે ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ ભરતીમાં અમુક પદો તેવા પણ છે જેમાં માત્ર લખી અને વાંચી શકે તેવા જ ઉમેદવારની ભરતી કરવાની છે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે આના માટે શું લાયકાત રહેશે, પગાર ધોરણ શું હશે, એપ્લાય કરવા માટે છેલ્લી તારીખ કઈ છે, તે તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં મળી જશે. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને ભવિષ્યમાં આવા જ નવા ભરતીના અથવા તો માહિતીવાળા વિડીયો આપ સુધી વહેલી તકે પહોંચી જાય. તો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ ભાઈ પોસ્ટ વિગતોમાં. તો પોસ્ટ વિગતોમાં આપણે જોઈએ, પોસ્ટ નામમાં જોઈએ તો વિવિધ પ્રકારની છે અને ટોટલ જગ્યા જે છે પચીસ રહે છે, જેમાં કારકુન વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, રજિસ્ટ્રી ક્લાર્ક વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, કારકુન કમ કમ કેશિયર વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, VTech shop inspector cum clerk વર્ગ ત્રણ માટે એક જગ્યા છે, સફાઈ કામદાર વર્ગ ચાર માટે સત્તર જગ્યા છે, ક્લીનર વર્ગ ચાર માટે એક જગ્યા છે, મુકાદમ વર્ગ ચાર માટે એક જગ્યા છે, સ્ટોર કીપર કમ ક્લાર્ક વર્ગ ત્રણ માટે પણ એક જગ્યા છે ને મુકાદમ વર્ગ ચાર માટે પણ એક જગ્યા છે. આમ વિવિધ પ્રકારની જગ્યાઓ માટે જે છે ભરતી બહાર પાડવામાં આવેલી છે હિંમતનગર નગરપાલિકાની અને ટોટલ જગ્યા જે છે પચીસ જેટલી રહેશે. ત્યાર પછી આગળ આપણે વાત કરી લઈએ નોકરીનું સ્થાન, તો હિંમતનગર ગુજરાત રહેશે. વયમર્યાદામાં આપણે જોઈએ તો અઢારથી છત્રીસ વર્ષ વચ્ચેના યુવાનો અથવા તો બહેનો, જે પણ લોકો આની વચ્ચે ક્રાઇટેરિયામાં આવે છે તે લોકો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે અને ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી અરજી ફીની વાત કરીએ તો એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને મહિલા માટે કોઈપણ પ્રકારની ફી નહીં રહે અને અન્ય એટલે કે જનરલ માટે ત્રણસો રૂપિયા ફી રહેશે. હવે એપ્લાયમાં પુરુષ અને સ્ત્રી બંને કરી શકશે. ત્યાર પછી વાત કરીએ શૈક્ષણિક લાયકાતમાં, તો કારકુન વર્ગ ત્રણ માટે ગ્રેજ્યુએશન પ્લસ સીસીસી કોર્સ કરેલો હોવો જોઈએ. રજિસ્ટ્રી ક્લાર્ક વર્ગ ત્રણ માટે પણ ગ્રેજ્યુએશન પ્લસ સીસીસી કોર્સ કરેલો હોવો જોઈએ. કારકુન કમ કેશિયર વર્ગ ત્રણ માટે બીકોમ પ્લસ સીસીસી કરેલું હોવું જોઈએ અને VTech shop inspector cum clerk વર્ગ ત્રણ માટે સ્નાતક પ્લસ સીસીસી કોર્સ કરેલો હોવો જોઈએ. અને સફાઈ કામદારની વાત કરીએ તો વાંચતા અને લખતા માટે તમે સક્ષમ હોય તો આના માટે એપ્લાય કરી શકો છો. અને ક્લીનર વર્ગ ચાર માટે પણ વાંચતા અને લખતા તમને આવડતું હોવું જોઈએ. મુકાદમ વર્ગ ચાર માટે ધોરણ દસ પાસ પ્લસ ટુ વ્હીલનું જ્ઞાન એટલે કે લાયસન્સ હોવું જરૂરી છે. અને સ્ટોર કીપર કમ ક્લાર્ક વર્ગ ત્રણની વાત કરીએ તો graduation plus C C C course complete કરેલો હોવો જોઈએ. અને મકાદમ વર્ગ ચાર માટે દસ પાસ પ્લસ ડ્રાઇવિંગ લાયસન્સ. ત્યાર પછી પગારની વાત કરીએ તો કારકુન વર્ગ ત્રણ માટે છવ્વીસ હજાર, રજિસ્ટ્રી ક્લાર્ક વર્ગ ત્રણ માટે પણ છવ્વીસ, કારકુન કમ કેશિયર વર્ગ ત્રણ માટે છવ્વીસ હજાર, VTech shop inspector cum clerk વર્ગ માટે છવ્વીસ હજાર, સફાઈ કામદાર વર્ગ ચાર માટે એકવીસ હજાર ને સો રૂપિયા રહેશે, ક્લીનર વર્ગ ચાર માટે એકવીસ હજાર ને સો રૂપિયા, મુકાદમ વર્ગ ચારની વાત કરીએ તો તેમાં પણ એકવીસ હજાર ને સો રૂપિયા અને સ્ટોર કીપર કમ ક્લાર્ક વર્ગ ત્રણની વાત કરીએ તો છવ્વીસ હજાર રહેશે અને જ્યારે મુકાદમ વર્ગ ચારમાં આપણે જોઈએ તો એકવીસ હજાર ને સો રૂપિયા પગાર રહેશે.
ત્યાર પછીની વાત કરીએ અરજી તમારે કેવી રીતે કરવી, તો તમે આના માટે ઓફલાઈન અરજી કરી શકો છો. ઓફલાઈન અરજી કરવા માટે તમારે નીચેના સ્ટેપને ફોલો કરવા પડશે. તો સ્ટેપમાં આપણે જોઈએ તો સૌપ્રથમ તમારે સત્તાવાર સૂચના વાંચવાની છે. તો તમે આના માટે લાયક હોય તો તમે જો છે એ હિંમતનગર નગરપાલિકાની કાર્યાલય અથવા તો ઈનગર વેબસાઇટ પરથી જે છે આનું અરજી ફોર્મ છે તે તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. ત્યારબાદ તેની બધી જ વિગતો કાળજીપૂર્વક ભરવાની રહેશે અને ત્યાર પછી જે છે તમારે એને રજિસ્ટ્રી અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા જે છે મુખ્ય અધિકારી, હિંમતનગર નગરપાલિકા, રિલાયન્સ મોલ પાસે, Kheda Chasiya road, Gokulnagar railway crossing, Himmatnagar, સાબરકાંઠામાં જે છે તમારે સ્પીડ પોસ્ટ દ્વારા મોકલવાની રહેશે. સમય મર્યાદામાં વાત કરીએ તો છેલ્લી તારીખ જે છે ત્રીસ દિવસની અંદર અરજીઓ પહોંચાડવી આવશ્યક છે. એટલે કે સત્યાવીસ ત્રણથી આ અરજી શરૂ થઈ તો સત્યાવીસ ચાર પહેલાં તમારે આના માટે એપ્લાય કરી દેવાનું રહેશે.